હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
જય સ્વામિનારાયણ.
સવાર સવારના પોરમાં સુપ્રભાત હેને મમ્મી?
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બા જુઓ, બા જુઓ, બા બધાને જય સ્વામિનારાયણ કહીશ, બધા જય સ્વામિનારાયણ કહેજો. અને આ જો અમારા ભાવિકાબેન છે ને, મશીનમાંથી કપડાં કાઢે. સાહેબ ભાવિકાબેન.
જય સ્વામિનારાયણ.
અને અત્યારે જો અમારે બટેકા પૌવા બનાવવાના છે ને, તો આ બધી એની પ્રિપેર છે. જુઓ, ગુડ મોર્નિંગના બટેકા પૌવા છે અમારે. અને આ અમારે અરુણભાઈ છે ને,
લાય.
અત્યારે અત્યારમાં ટીવી ચાલુ કરી અને બેસી છે. જો જો છે ને. અને આ ઉદય અને દેવમ તો હજી હુતા જ છે, ઉઠા જ નથી. સાડા આઠ વાગ્યા ને તોય. જુઓ જુઓ કેવા હુતા છે બાપ દીકરો બે.
હાલો, કપડા સુકવાઈ જાવ,
સવારે બધા એમ કહે ને કે વહેલા ઉઠીએ તો માઇન્ડ હાલે.
કપડા સુકવાઈ જાવ.
અને બા તો જો કપડાં હુકવવા ઉપડા, હુકાઈ આવો બરાબર. હા, તો જો આજે છે ને બધાને ગુડ મોર્નિંગના બટેકા પૌવા ખાવા હોય ને તો અમારે ઘરે પહોંચી જાજો. હવે જો મેં ભાખરી બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આ બાજુ દૂધ ગરમ થાય છે. અને આ અમારા બટેકા પૌવા તો રેડી થઈ ગયા છે. જુઓ, તો ચાલો બધા બટેકા પૌવા ખાવા છે. રેડી થઈ ગયા છે બટેકા પૌવા. અમારા મમ્મીનું જો બ્લાઉઝ ખોવાઈ ગયું છે તો બ્લાઉઝ ગોતે છે, તો મશીનમાં છે એમ જરીક જોઈ લઈએ.
છે.
નહીં, બ્લાઉઝ મશીનમાં નથી મમ્મી. બોલો, બ્લાઉઝ ખોવાઈ ગયું મારા મમ્મીનું અત્યારે અત્યારના પોરમાં. નહોતું ને મમ્મી હુકવવામાં?
નહીં, ન્યા નથી, એટલે કહું છું, મેં કીધું છે
હા, લે લે.
ધોવામાં આવ્યું જ તું ને.
આ ભાવિકાબેન જો બેઠા બેઠા પૌવા મળ્યા છે દાબડવા, હે ને ભાવિકાબેન?
અત્યારમાં ભૂખ લાગે, કામ કરીને ખાવું તો પડે ને.
હા, એ વાત સાચી, ભૂખ લાગે કામ કરીને. અને મેં તો જો મારા માટે આજે બનાનાનું જ્યુસ બનાવ્યું છે, તો હું તો બનાનાનું જ્યુસ પીવાની છું. અને હા, અમારે હવે ઉદય શેઠ ઉઠી ગયા છે. Good morning.
Good morning.
તમારી ચાય રેડી છે હો, નાસ્તો કરવા આવો.
ચાય વહી જાય છે હો.
ઝાખું ઝાખું કેમ દેખાય?
આ દેવમભાઈ જોવો ઉઠતા જ નથી હો. દેવમભાઈ, ઓય ઉઠ ને. આમ જુઓ તો ખરા, એને રજા છે ને તો એ કેવો મોકો ઉઠાવે સુવાનો. બિચારો મારો છોકરો છે ને રોજ સવારમાં છ વાગ્યામાં ઉઠે, એટલે પછી આજે રજા છે તો હુવે ને, એક્ઝામ છે, પણ શું કરવું હવે. એ દેવા, ગુડ મોર્નિંગ કહી દે ગાઈસ ને, લે જલ્દી ગુડ મોર્નિંગ કહી દે. Good morning. જો હવે જો હું બીજી વાર સેકન્ડ વાર નાહી લીધું છે અને ફ્રી થઈ ગઈ છું ને હવે હું મારા કામ ધંધે જાઉં છું. બધાય તો વયા ગયા છે ને હવે હું જાઉં છું. જો તમને મારો મિની બ્લોગ્સ ગમ્યો હોય ને, અહીંથી મારો બ્લોગ્સ પૂરો થાય છે. અને જો તમને ગમ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર છે? તો નવી અપડેટ આપીશું કાલે.